જો આ khodiyar Mata na Darshan કરવા માટે કેટલી જગ્યા સુવિધા સરસ. આ ખોડિયાર માતા ખોડિયાર માતાજીનો પાછળનો ભાગ છે. અને હવે આપણે જઈશું ખોડિયાર માતાજીનો ખોડિયાર માતાજીના ધરાના દર્શન કરવા જઈશું. તો હવે આગળ જઈશું એટલે અહીંથી અંદર ધરાના દર્શન કરવા જવા છે.
બંધ કરી દો.
આપણે ખોડિયાર મંદિર રાજપરા ખોડિયાર માતાના મંદિરે પહોંચી ગયા છે. અને ખોડિયાર માતાજીનું ખોડિયાર માતાજીનું દર્શન આ ગેટ છે. આપણે મિત્રો ખો- રાજપરા ખોડિયાર માતાના મંદિરે પહોંચી ગયા છીએ અને આપણે પ્રસાદી લઈ લીધી છે માતાજીને ચડાવવા માટે. ના ખોડિયાર માતાનું મંદિરનો ગેટ છે. ખોડિયાર માતાનું મંદિર ના દર્શન કરાવશું. આપણે હવે આગળ વધશું. આ માજીઓ બધે કચરો લઈને જાય. તો આ રાજપરા ખોડિયાર માતાનું મંદિરમાં જો આ બધી વસ્તુ મળે છે રાજપરા. જો અહીંયા પણ માનો કે નાસ્તા માટે છે ગાંઠિયા, ફાફડી ને બધી માતાજીની વેરાયટી બધી મળે છે માતાજીને ચડાવવા માટે. રાજપરા આવો તો જો આ વસ્તુ આઈટમ કેવી બધી નવી નવી મળે છે. જો ગદા, દીવટિયા ભગવાનના,
અત્યારે રાખવાનું.
રમકડા છે છોકરા બાળકો માટે, માતાજીના શ્રીફળ, માતાજીના વાઘા, ચુંદડી, પછી આ બધી રજવાડી, બધી તલવારો. આ રાજપરા ખોડિયાર માતાજીના મંદિરે તમે મારો વીડિયો જોતા હોય તો લાઈક ને સબસ્ક્રાઈબ કરજો. હમણાં ખોડિયાર માતાજીના મંદિરમાં દર્શન કરાવીશ. તો જય ખોડિયારમાં કોમેન્ટમાં જય ખોડિયાર માતા લખજો. રાજપરા વાળા ખોડિયાર માતા.
અને પણ અહીંયા જમવાની પણ વ્યવસ્થા છે. જો ખોડિયાર કોલ્ડ ડ્રિંક રેસ્ટોરન્ટ છે અને બીજું હોટલ બને છે. શ્રીખંડ પૂરી, પાવભાજી, રસ રજ રજવાડી ઢોકળી આ રાજપરા ખોડિયાર માતાજીના મંદિરમાં. હવે આપણે જે ખોડિયાર માતાના મંદિરે પહોંચી ગયા છીએ, જે સામે જે ત્રિશુળ દેખાય છે તે તમે ભાવનગર શિહોર આવતા હોય તો આ રાજપરા જરૂર આવજો માતાજી ખોડિયાર માતાજીના દર્શન કરવા. અહીંયા લાપસી લાપસી સુખડી અહીંથી મળે તાત્કાલિક. હા, khodiyar Mata na Darshan. આ મંદિર માથે ધજા પર લહેરે છે ખોડિયાર માતાના મંદિરને. તો બોલો જય ખોડિયાર માત કી જય. લખો, કમેન્ટ કરજો, જય ખોડિયાર માતા કી જય. જો આ ત્રિશુળ, બધા ખોડિયાર માતાજીના ફોટા પાડે છે અને દર્શન કરે છે ભાઈ ભગવાન.
અરે આ શું આવ્યું?
તો હવે અહીંયા જે આપણે અંદર જવા માટે છપ્પલે પણ અહીંયા કાઢી નાખશું, આપણે મૂકી દઈશું. છપ્પલ મૂકવાની પૂરી વ્યવસ્થા છે.
લુક નામ આપ્યું.
આ છપ્પલ પણ અહીં મૂકી દઈશું. તો હવે આપણે દર્શન કરવા હળવું હળવું કરતા આપણે અંદર નીચે ઉતરશું પગથિયા છે. અને જો કેટલી સુવિધા સરસ છે ભાઈ. ખોડિયાર માતા ખોડિયાર માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ આપણે.
ના ક્યાં જવા જો આ ખોડિયાર માતાના દર્શન કરવા માટે કેટલી જગ્યા સુવિધા સરસ. આ ખોડિયાર માતા ખોડિયાર માતાજીનો પાછળનો ભાગ છે. અને હવે આપણે જઈશું ખોડિયાર માતાજીનો ખોડિયાર માતાજીના ધરાના દર્શન કરવા જઈશું. તો આગળ એટલે અહીંથી અંદર ધરાના દર્શન કરવા જવા છીએ. આપણે આગળ જઈ રહ્યા છીએ ખોડિયાર માતાજીના ધરાના દર્શન કરવા. તાતણિયાવાળા ધરા ખોડિયાર માતાજીના મંદિરે. આ માતાજીના ધજા ટ્રસ્ટ. આ ખોડિયાર માતાજીના ધરો. હમ જય ખોડલ માતા.
ક્યાં છે મગર? હે?
હવે મગર અંદર હશે. ચલો હવે હજી આગળ આપણે વધીએ. જો આ એના જ આપણે ફોટા પાડવા માટેના જો નતની ડિઝાઇન ખોડિયાર માતાજી. અહીંયા આવો તો અવશ્ય બધું ફરવા. એક ફોટો પાડવાના દસ રૂપિયા છે. જો અહીં ઘોડા છે, દર્શન નું ઇલેક્ટ્રિક સાયકલ અને અને હાથમાં નામ લખવા માટે આ તાત્કાલિક. હવે આ માથે જઈશું ખોડિયાર. અને જો આ બધા ખોડિયાર માતાજીના ફોટા પાડીને એ બધા ફોટા લટકાડે. આપણે જોઈશું કે અહીં અંદર કેવું છે. ખોડિયાર માતા ધરાવાળા. હવે આપણે ઉપર માતાજીના દર્શન કરવા જઈશું. તો આ ખોડિયાર માતાજીનું મંદિર દર્શન કરશું. જય ખોડલ માતા. હવે જો અહીંથી ઉપરથી સરસ ખોડિયાર માતાના ધરા દેખાય અને લીલું સમ જો વૃક્ષ કેવા છે સરસ મજાના. ઉપરનું વાતાવરણ ખોડિયાર અને ઉપર આ છત પણ લગાવ્યું છે વરસાદ પાણી માટે. જે અહીં સરસ મજાનું છે. બધા સેલ્ફી બધા.
ક્યાં બરોબર નીકળો હાલો.
જય ખોડલ માતા. ઉપર માતાજીનું મંદિર. આ જો ખોડિયાર માતાજીનો રોપવે, જો આ રોપવે માટે જો બોર્ડ માર્યું છે. રોપવે અત્યારે બંધ છે. અત્યારે આવા જે રવિવાર હોય એમ ત્યારે ચાલુ હોય છે. અને હજી આપણે ઉપર જઈશું દર્શન કરવા તળાવના. બોલો આશન બોલો. રાજપરા ખોડિયાર માતાનું મંદિર, ઉપર દેરી માથે તળાવ. અને હવે આપણે જઈશું અહીંથી તળાવમાં. અહીંથી જવા માટે, તળાવમાં જવા માટે છે. અહીંથી જો જો કેવું લીલું સમ જેવું છે વાતાવરણ એકદમ. વાય રાજપરા ખોડિયાર માતાજીનું તળાવ કેવું છે તે આપણે જોઈશું અને ત્યાંથી જોઈને હવે પછી આપણે રવાના થઈ જઈશું ઘરે. અને પછી આપણે આ બ્લોગને એન્ડ કરશું. અને અમારે બ્લોગને જોવા માટે લાઇક ને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને આવા નવા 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 વીડિયો બનાવતા રહીશું. કેવું સુંદર મજાનું વાતાવરણ છે, કુદરતી એકદમ લીલું સમ. જો લીલી ગાયો, આપણે લીલી ગાયો ની લીલું ખડ ને ગાયોમાં જો સારો કરે છે ત્યાં.
લીલી.
જો એક બે કેટલી ગાયો છે, જો ઝૂમ કરીને બતાવું છું તમને. મારે બોલવામાં કંઈક મિસ્ટેક થઈ જાય તો એના માટે હું સોરી. ફટાફટ બોલવા જાઉં છું તો થોડું ઘણું ભૂલાઈ જાય છે. હજી બીજી છે અહીં ગાયો. તો જો આ બધું વાતાવરણ છે અને આ બધા દર્શન કરીને અહીંયા આવે છે તે માટે. તો આ લીલી ગાયો જો, લીલી ગાય બોલાઈ જાય છે ગાય. હવે આપણે ઉપર જઈશું તો કેટલું પાણી અંદર ભરેલું છે અને તે
ત્યાં તો જો પડે ની દિવસ ઉપર.
સામે એક ભોળાનાથનું
માછલી, જલ્દી જુઓ માછલી.
એક ભોળાનાથ મહાદેવનું મંદિર છે. જો સામે જે ઝૂમ કરીને બતાવું છું. તો ત્યાં દર્શન કરવા માટે તો બહુ દૂર થઈ જાય છે, તો અમારે ઘરે જવા માટે મોડું થઈ જાય. એટલે હવે આગળ આપણે અહીંયા રાજપરા ખોડિયાર માતાજીનું તળાવ.
હેલો, તે અટકી.
અત્યારે વરસાદનું બહુ વાતાવરણ જોરદાર છે, તો તળાવમાં કેટલું પાણી ભરાયું છે તો આપણે હવે એને નિહાળીશું કેટલું પાણી છે.
ચલો તમે જુઓ.
હવે જુઓ આ તળાવ એકદમ, અને સામે જો ભોળાનાથ મહાદેવ મહાદેવ ભગવાનની દેરી ઝૂમ કરીને બતાવું. અને આ તળાવની અંદર હજી કોઈ જાતનું પાણી હજી આવ્યું જ નથી, ભરાણું જ નથી, જો નથી પાણી જ નથી. અને અહીંયા જો આપણે બકરીઓ તે જો બકરી સારો સારા છે, આપણે બકરી તો જોઈએ.
ભોળાનાથના દર્શન.
તો હવે આપણે આ બ્લોગને એન્ડ કરશું. તો હવે મળતા રહીએ આપણે નવા આવા નવા નવા બ્લોગમાં. તો મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો અને પૂરેપૂરો વિડીયોને સપોર્ટ કરો. તો જય ખોડલ માતા, જય ભગવાન, આવજો.